ભૂકા કાઢી નાખવાના નાખી દીધી છે. તો હું ને મારા ભાભી બંને બનાવી છે અત્યારે. અને આપણે મોબાઈલમાં આપણે એ માઇલમ ના આપણે જો ક્યાં હોય કોને ખબર, આમાં મળી જાય તો સારું. સાફ સફાઈ કરી, પણ આ મારે છે ને કે કોને ખબર અત્યારે ખરાબ. નાઈ ધોઈને દુકાને તો આવી ગયો, પણ માથું ધોઈને એટલે મેં રૂમાલ બાંધ્યો છે. શું લેવા? કારણ કે છે ને એમાં એવું છે, જો આ પંખો છે ને આજે મેં ખોલી નાખ્યો છે. સાફ સફાઈ કરતો હતો તો આજે હાલને આ પંખાનો વારો પડી દીધો. ધૂળ તો જો દિવાળીમાં જે સાફ સફાઈ કરી, પણ આ મારે છે ને કે કોને ખબર અત્યારે ખરાબ થઈ ગયો છે. એક પંખો તો શરૂ જ છે મારે, પણ આ ખરાબ થઈ ગયો છે મોટો પંખો. ધૂળ ને બૂળ ને જામી ગયું ને એટલે મેં પછી ખોલવો પડ્યો, તો ખોટી માથા પર ધૂળ આવે એવું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં છે ને ખોલી નાખું. હવે ક્યાં ગયું પેશું સામાન હાથ વગર રાખવો પડે, ઝીણી ઝીણી વસ્તુ આવે ને એટલે કોઈ રીતે પછી મળે એની બીજી વાર એવું થાય બધું. હવે એને છે ને બધા પાંખડા ખોલી નાખવું અને સવારે નાઈન ધોઈને તૈયાર આવી ગયા તો બ્લોગ શરૂ નહોતો કરવાનો, એ તો પછી કરી નાખ્યું હું. કાંઈ નહીં વાંધો નહીં, લો તમે કન્ટિન્યુ બનાવો બ્લોગમાં. હું બધું કામ કરી લઉં, સાફ સફાઈ અને પંખાને કરી નાખું, પછી ખોલીએ, પછી બધું તમને આગળ બધું બતાવતા રહીશ. પણ આજ તો પંખો રિપેર કરી જ નાખવાનો થાય જ છે હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો કાળો મસ્ત તડકો છે, કાળો તડકો છે ભાઈ, તડકો છે. અને આજે જમવા જાઉં છું, પણ બપોરે હાલીને જાઉં છું, કારણ કે સવારમાં ગાડી નહોતો લાવ્યો. મેં તો કાંઈ નહીં, ક્યારેક ક્યારેક હાલી સારું રહે. તો વહેલા જમવા જાઉં છું એનું કારણ એમ છે, કારણ કે ઓલો પંખો ખોલેલો છે, તો મેં કાંઈ ક્યારે બ્લોગ શરૂ નહોતો કર્યો. તો મેં કીધું એ રિપેર કરાવવા જવું છે મારા બાજુના ગામમાં. તો મેં કીધું જાઓ હમણાં, અને ગાડી ઘરે પડી છે તો બધું લેતો હતો. જો કેવો તડકો છે ચારે બાજુ, શિયાળો છે પણ તોય હજી શું કહેવાય તડકો તો હોય ને, અત્યારે બપોરનો ટાઈમ છે. કાંઈ વાંધો નહીં, હેલો કન્ટિન્યુ બનાવજો બ્લોગમાં, બરોબર. હવે જમીન પાછો હું પંખો લઈને ગાડી લઈને જાઉં એમ. તો હવે જમીને ફ્રી થઈ ગયો હતો અને મકાન આંટો મારવા ગયો હતો, તો હું ગાડી લઈ આવું, ઘરે પડીશ અને પંખો લેવા જવું પડશે, દુકાને પડ્યો છે અને તડકો બહુ છે, મારે જવું છે અહીંથી મારા બાજુના ગામમાં. જાઓ પહેલાં તો પંખો તો લઈ આવું. વહેલા જમીને આવ્યો તો એ મોડું થઈ ગયું, તો પછી મેં લોક મારી દીધો અને હાથમાં થેલી છે, જો આમાં પંખો નાખ્યો છે. મારા ઓલા 2 વાગે ઓલા પાછા આવશે, તો એ પેલા પાછો ફટાફટ આવતો રહો. એ પેલા જાતો હોઉં બાજુના ગામમાં નખાવતો હોઉં, આમાં કંઈ વજન તો છે નહીં, એકલા જઈને વી આવશે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધીમાં. તો પંખો જવાનું બંધ રાખ્યું કે લઈ જવાનું, કારણ કે અહીંયા કામ શરૂ છે અત્યારે. તો જો ને માથે પાછો રૂમાલ બાંધી રહ્યો, ધૂળ ઉડે છે અત્યારે, મશીનનો અવાજ તમને આવતો જ હશે. અને ટેમ્પો આવે છે તો બધું સામાન ઉતારવાનો છે એટલે મેં પંખો પછી બીજારે મોકલી દીધો છે. એ ભાઈ લેતા ગયા છે, હવે લેતા આવશે પાછા, કંઈ વાંધો નહીં. તો હું 2:30 થવા આવ્યા છે, તો હું દુકાને ગયો હતો. તો હાલો હવે દુકાને નીકળ્યો. અત્યારે કામ હતું, કામનો પાર નથી અત્યારે, એવું છે કાંઈ બધું કામ હાલે એટલે પછી રહેવું પડે.
ઘરે કોઈ હોય નહીં મારી સિવાય, એટલે પછી મારે જ બધું અંબાવું કરવું કામ હોય એટલે રહેવું પડે. ને હવે હું દુકાન જાઉં ને હવે તો 3 વાગવા આવી ગયા, પાછું હમણાં આગળ ટેમ્પો આવે ને તો પાછું આવવાનું થાય. કાંઈ વાંધો નહીં, પણ અત્યારે તો પહેલાં હું પોગું દુકાને, પછી આવવાનું થાય તો પાછા આવશું. 3 વાગે હજી દુકાને ગયો ને ત્યાં તો સામે ટેમ્પો આવે છે, તો સામેથી ટેમ્પો આવે બધા તમને. તો એમાં સામાન આવ્યો છે આ મારા મકાન ઉપર નળિયા ને એવું બધું, તો હવે એ બધું ચડાવવું પડશે. એ તો દુકાને પૈગો હતો ને ગાડી જ મૂકી, પાણીની બોટલ એ માથે છે. એ તો કાંઈ વાંધો નહીં, હાલો પહેલાં હવે એ ચડાવી દીધી બધો સામાન ઉપર અને ટેમ્પાને ઊભો રાખી દઈ. કઈ રીતે ચડાવવું, અહીંથી ચડાવવાનું છે એટલે જઈએ આપણે. ચા પીને માથે આવી ગયો હતો, કારણ કે થાકી ગયો થોડો, નળિયા વેવીને થાકી ગયા ને, કારણ કે થાક તો લાગે ને યાર, હેરાન થઈ ગયા. ઓલું હાથ બાથ જોવો છે કેવા થઈ ગયા. કાંઈ વાંધો નહીં, મારે દુકાન જવું હતું તો મેં કીધું અહીંયા છે ને મમ્મી કે દિવાળી સાફ સફાઈ કરીને તો કોથળા કાઢ્યા છે, આમાં જે મેં લાઇટ મૂકેલી છે, ક્યાં હોય કોને ખબર, આમાં મળી જાય તો સારું. ક્યાં હોય આ બુલેટની લાઇટ? આ જો આવડી આ છે, ધૂળ ધૂળ થઈ ગઈ, ધોવી પડશે. આખી ધૂળ ધૂળ થઈ ગયેલી છે, પણ ધોઈ નાખશો હવે આને. અત્યારે તો લેતો જાઓ. તો અત્યારે વાગી ગયા છે 6:30. તો હું ડેઈલીના શૂટ માટે મતલબ રીલ બનાવવા માટે આવી ગયો હતો આપણા લોકેશન ઉપર જગ્યાએ તે. તો હમણાંથી અમે કોમેડી રીલમાં ઉપર આવી ગયા છે, તો તમે એકવાર જુઓ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દીધી છે. તો હું અને મારા ભાભી બંને બનાવી છે અત્યારે, અને આપણે છે ને ફની રીલ બનાવી, પણ કઈ રીતે મતલબ હિન્દીમાં બનાવી છે, આપણે ગુજરાતીમાં નહીં. અને તમે જો ન જોયો તો એકવાર તમે જુઓ અને સપોર્ટ કરો આપણને, એવું છે. ને હવે આપણે જઈએ દુકાને. કેટલા વાગે? અમારા ખાસ કેમેરામેન છે, જો મજા આવે ને તને?
હા. હમ.
હે હા, તો બધા વીડિયો તારા જ બનાવવાના છે હો.
હા.
અમારા ખાસ કેમેરામેન છે, જો તો હવે પાછું મોટો મોટો વાળ બાળ. તો અમારા ભાઈ કેમેરામેન છે, કેમ કે મારા બધા વીડિયો એ ભાઈ પોતે જ બનાવે છે. અને હું મારી સ્પેશિયલ જગ્યા છે મારા ભાઈના ઘરે, ત્યાં જ આવું છું રીલને બ્લોગ બનાવવા માટે. તો એટલે શું છે, 2 દિવસે એક એક રીલ અમે શૂટ કરી અને મૂકી છે એમ, અને બહુ મસ્ત મજાની કોમેડી ફની બનાવી છે, તો જોવા માટે લાયક છે એવી રીતે. તો કાંઈ નહીં, તમે સપોર્ટ કરજો એમાં પણ, અને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે નીચે, ત્યાંથી લઈને જોઈ લો અને આપણને સપોર્ટ કરો. તો હાલો, ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જો અહીંયા હનુમાનદાનું મંદિર છે, તો જય શ્રી રામ કમેન્ટમાં કહી દેજો. તો હાલો વીરાભાઈ નીકળીએ હવે, આવે સરખું. તો કાંઈ નહીં, કમેન્ટમાં કહી દેજો જય શ્રી રામ, અને મળીએ ફરી એક નવા બ્લોગમાં. તો પહેલાં તો આપણે ચેનલ પર કરી ખાસ ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. કઈ તો આપણે દુકાને જઈને એવું લાગશે તો બ્લોગ પૂરો કરી નાખશું, બરોબર?
તો મારા જે અત્યારે કચરો બાળવાનો પ્લાન હતો, મારે મેં કીધું કે મોડું થયું તો હું કહું કચરો બાળી દો એમ બધો, તો એવો વિચાર હતો મારો. હવે એમાં એવું છે, અત્યારે 9, 9:30 કદાચ થઈ ગયા છે, બહુ ટાઈમની બહુ ખબર ને, મોડું થઈ ગયું છે. અને ત્યાં અમે Mansuriyan મગાવ્યું છે, તો મેં કીધું કાંઈ નહીં, આપણે કામ કરીએ, નાસ્તો બાસ્તો કરીને પછી ઘરે જમવા જઈએ. તો હવે આવે છે, વાટ જોઈએ આપણે, પછી ખાઈએ, બરોબર? ને તમને ભાવે કે નહીં ભાવે કમેન્ટમાં કહી દેજો મને, બરોબર? મને તો ખબર ન હોય કે તમને ભાવતું હોય કે ન ભાવતું હોય. અત્યારે તો બહુ કામમાં હતા, પંખો ખોલી નાખ્યો છે તો એ રિપેરમાં નાખવાનો હતો બીજે, તો મેં એ દીધો છે, પણ હવે લેવા જઈશું કાલ પમદી. કચરો બહુ ઝાઝો ભેગો થયો, પણ આખો દી આ ટાઈમમાં નવરે જ નથી રહેતી હમણાંથી. તો હવે આગળ એકદમ જાય ત્યારે બાળતો જ એવું લાગશે, તો એવું કાંઈ નથી આપણે. પછી નાસ્તો બાસ્તો જો આવે તો કરી નાખીએ, નકર પછી ઘરે તો જમવા જવાનું જ છે, બરોબર? કંઈ નહીં, જે હશે એ તો તમને બતાવશે, બાકી નકર હમણાં થોડી વાર રહીને બ્લોગ પૂરો કરી નાખીશું, બરોબર? હા ભાઈ, હા, એ તો એવું તો રહેવાનું, કાંઈ વાંધો નહીં. જો આમાં આવું થાય બધું બ્લોગ બનાવતા હોય એટલે ચાહકો વધી ગયા આપણે. હા, ચાહક આવ્યો આપણે, એ કામના જવા દે. હા, મારો મિત્ર, હું ઝેરોક્ષ કરાવ્યો હતો, તો અમારા ચાહક શરૂ બ્લોગ કરતો હતો ભાઈ, ઝેરોક્ષ કરાવી આવી ગયા. બોલો હવે.
અહીંયા તો દાયડમ કર્યું બાપુ, દાયડમ કર્યું તું.
હે, દિવાળી તો હોય નથી ગઈ?
હોઈ ગયું, પણ આપણે ગામમાં દેવ દિવાળી.
બોલો શીખવાડે એમ બોલમાં આપણે એ માયલમ ના આપણે જોવાનું. હું તો અત્યારમાં આવ્યો હતો ઝેરોક્ષ કરાવવા.
હા બોલો, કેટલા દેવાના? 1000 દેવાના છે.
અરે આવી ગયો તું, તારા માટે તમે હાથ મેળા દે બસ. Thank you ભાઈ, જા ને હવે. ઓકે, જો તો આને Mansuriyan કહેવાય, તમે તો કોઈ દી જોયું નહીં હોય.
બંધાણા તો એક હોય, એમાં ત્રણ ત્રણ નાખી
ત્રણ ત્રણ ભલે ને, એક એક આપણે એક એક લઈ લઈએ. હાલો ભાઈ, કાઢ નાખો. તમે તો કોઈ દી જોયું ના. હાલો તો ફટાફટ અમે ખાઈ લઈએ ને પછી ખાઈને અમે નીકળીએ દુકાને. જો મસ્ત મજાની સ્મેલ આવે ને, મસ્ત મજાનું છે ઓ ભાઈ.
ખાઈ ખાઈને કાઢવાના છે પટ્ટા.
હા, એમ ખાઈને ખાઈને કાઢવા, ખાઈને ખાઈને શું કરવાનું છે ભાઈ?
ભૂકા કાઢી નાખવાના છે.
ભૂકા કાઢ નાખવાના ભાઈ. આ ભાઈ તો લેવા મળ્યા. હાલો ફટાફટ, હું ખાવા મળો, કાંઈ વચ્ચે નહીં. હાલો.
હજી પડ્યું છે પાર્સલ તો તારે.
હાસી ના બે લેવા. તો Mansuriyan ખાઈ લીધું છે ને ભાઈ વી ગયા છે ને હું પણ હવે જાઉં તો દુકાન વધારી લઉં. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા હોય ને બેલ આઇકનને પ્રેસ કરતો. મળશું આપણે આવવાના બ્લોગમાં.